એવું જ કંઈક આ ગુરુદેવના જીવનમાં જોવા મળે. કદાચ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ગચ્છાધિપતિ શ્રીને આપણે પૂછીએ કે આપણી ઓગણચાલીસ વર્ષની આ સાધના, ઓગણચાલીસ વર્ષની આ યાત્રા, ઓગણચાલીસ વર્ષનો આ જે પ્રવાસ છે આપનો, એ સક્સેસ થયો કે ન થયો, કેવી રીતે ખબર પડે? આપણે જાણવું હોય ને તો એક જ એનું એ ફળશ્રુતિ છે, એક જ એનું એ રિઝલ્ટ છે, એક જ એનો એ રેશિયો છે કે એમની આસપાસમાં આવનાર એટલા પ્રસન્ન હોય, એટલા પ્રસન્ન હોય, એમની પાસે જનાર, એમના આશીર્વાદ મેળવનાર, એમની નજીક જઈને બેસનાર, એમના સંપર્કમાં આવનાર, એમના સાનિધ્યમાં આવનાર, એમના ચરણે આવનાર એટલા પ્રસન્ન હોય, પ્રસન્ન હોય અને પ્રસન્ન હોય. એ જોતા આપણને ચોક્કસ લાગે કે આ ઓગણચાલીસ વર્ષની સંયમની યાત્રા એમની હકીકતમાં બહુ જ સફળ થઈ છે, બહુ જ સક્સેસ થઈ છે, ઘણું બધું મેળવી લીધું જીવનની અંદર. એ ગુરુ કૃપાની વાત હોય, એ ગચ્છાધિપતિ પદની વાત હોય, એ લોકોના પ્રેમની વાત હોય, એ સાધુ સાધ્વીજી ભગવંતોના અહોભાવની વાત હોય, એ યશની વાત હોય, કીર્તિની વાત હોય, જૈન સમાજના એક એક ગચ્છાધિપતિ શ્રી સાથેના સંબંધોની વાત હોય કે ભારતભરના કોઈ પણ રાજકારણી સાથેના સંપર્કોની વાત હોય, દરેક ક્ષેત્રમાં ગુરુદેવે ઘણું બધું મેળવ્યું છે. અને ગુરુદેવ વિશે બહુ જણાવવાની મારે જરૂરત નથી, કારણ કે અહીંયા ઘણા બધા એવા બેઠા છે જે મારા કરતા પહેલાથી ગુરુદેવને જાણે. તમે તો માણ્યા છે ગુરુદેવને, ગુરુની સેવા કરતા તમે નિહાળ્યા છે. મારે કેવું ના પડે કે એ ગચ્છાધિપતિ ગુરુદેવ શ્રી કુલચંદ્ર સુરી મહારાજા ગુરુ પ્રેમની અદ્ભુત સેવા કરતા હતા, કારણ કે તમે નિહાળ્યું છે, તમે જોયું છે, એને કહેવાની જરૂરત નથી. મારે કેવું ના પડે કે ગુરુદેવ શ્રી અદ્ભુત શાસન પ્રભાવના કરી રહ્યા છે, તમે જોયું છે, વર્ષો સુધી તમે નિહાળ્યું છે કે આમ એક નાનકડો સંઘ પણ એ ગુરુદેવ પાસે ગયો હોય, કંઈક બે વાત લઈને ગયો હોય, કંઈક રકમ ભેગી કરવા માટે ગયો હોય, કંઈક સમાધાન માટે ગયો હોય, એ સંઘ પણ ત્યાંથી સમાધાન લઈને આવ્યો હોય. તમે જોયું છે, મારે કહેવાની જરૂરત નથી. મારે કહેવું ના પડે કે ગુરુદેવ શ્રી વૈયાવચ પ્રેમી છે, ગુરુદેવ શ્રી વૈયાવચના કાર્યો કરે છે, ગુરુદેવ શ્રી વિહારધામો ઉભા કરે છે, ગુરુદેવ શ્રી સાધુ સાધ્વીજી પરમાત્માને જીવિત ભગવાન માને છે, એ મારે કહેવું ના પડે. તમે જુઓ છો, એક એક વિહારધામની અંદર તમે જુઓ છો, ક્યાંક વર્ષે પાંચસો નો લાભ મળે, ક્યાંક વર્ષે હજાર નો લાભ મળે, ક્યાંક વર્ષે પંદરસો નો લાભ મળે, ક્યાંક વર્ષે બે હજાર નો લાભ મળે, અને ક્યાંક તો કેટલો બધો લાભ મળે કે આપણે વિચારી ન શકીએ. તમે જુઓ છો. અને માટે કહું છું કે કેસી મહારાજ એક એવું વ્યક્તિત્વ છે, આપણા ગુરુદેવ એક એવું વ્યક્તિત્વ છે, એમના માટે કઈ કહેવાની જરૂરત નથી, એમના માટે કઈ જણાવવાની જરૂરત નથી. તમે બધા જાણો છો કે એમનું જીવન કેવું છે, તમે બધા જાણો છો એમનું જીવન કેટલું અદ્ભુત છે, તમે બધા જાણો છો એ જીવનની અંદર શું કાર્ય કરી રહ્યા છે. પછી થરાના પાંજરાપોળની વાત હોય, કે પછી પાટણના સાગરના ઉપાશ્રયની વાત હોય, કે પછી થરાના આખા એ સંકુલની વાત હોય, કે પછી એ રોડાના વિહાર ધામની વાત હોય, એટલા બધા કાર્યો એમણે શાસનના કર્યા છે કે આપણે ગણતા ગણતા થાકી જઈએ અને ગણતા ગણતા ભૂલી જઈએ. એટલા કાર્યો એમણે પોતાના જીવનની અંદર આ બહુ નાના આ સંયમ પર્યાયની અંદર કરી લીધા છે. અને એવા ગુરુદેવનો જ્યારે આજે ઓગણચાલીસમો દીક્ષા દિવસ છે, ઓગણચાલીસ વર્ષ દીક્ષાને પરિપૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે આપણે એક જ કામના કરીએ, એક જ પ્રાર્થના કરીએ કે ગુરુદેવ આપનું આ ચારિત્ર ખૂબ સુંદર રીતે આગળ વધે, આપનું આ ચારિત્ર ખૂબ સરસ રીતે આગળ વધે, આપનું આ ચારિત્ર ખૂબ ઉત્તમ રીતે આગળ વધે અને આગળ વધતા વધતા એક એક ઉચ્ચ કક્ષાએ પહોંચે, જે કક્ષાએ ગુરુ પ્રેમ આપને જોવા માંગતા હતા, જે કક્ષાએ અમે બધા આપને જોવા માંગીએ છીએ, જે કક્ષાએ આપને અમે ઈચ્છીએ છીએ, એ કક્ષા સુધી આપ પહોંચી શકો. અને સાધુ પદની યાત્રા એ સિદ્ધ પદની યાત્રાનું પહેલું પગથિયું છે. સાધુ પદની યાત્રા એ સિદ્ધ પદની યાત્રાનો પ્રારંભ છે. અને આજે અમે એ પ્રાર્થના કરીએ કે આપે જે આ યાત્રાનો પ્રારંભ કર્યો છે એ સિદ્ધ પદ સુધી આપને પહોંચાડે અને અદ્ભુત રીતે આપના જીવનમાં આપ આગળ વધી શકો એ આજના દિવસે પરમાત્માને.